મહત્વના સમાચાર મોરબીથી. જિલ્લા પંચાયત ભાજપના ચેરમેન સામે ગંભીર આક્ષેપો લાગ્યા છે. ચેરમેન અજય લોરીયા પર ક્રિકેટ સટ્ટા, બાયોડીઝલ સહિતના થયા આક્ષેપો. ગેરકાયદેસર ધંધામાં ભાગીદાર હોવાના સોશિયલ મીડિયામાં ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. જયેશ કાસુંદ્રાએ અજય લોરીયા પર લગાવ્યા ગંભીર આક્ષેપો. સનાળા રોડ ઉપર થયેલ તોડફોડ બાદ શરૂ થયા આક્ષેપ પ્રતિ આક્ષેપ, ત્યારે ગંભીર આક્ષેપોનો વીડિયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. ત્યારે આ વાયરલ વીડિયો અંગે બી ઇન્ડિયા પુષ્ટિ કરતું નથી. ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ક્યાંક આંતરિક કલહ છે તે અત્યારે સપાટી પર જોવા મળી રહ્યો છે. નોંધનીય છે કે મોરબી જિલ્લા પંચાયત ભાજપના જે ચેરમેન છે તેમની સામે ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. ચેરમેન અજય લોરીયા પર ક્રિકેટ સટ્ટા, બાયોડીઝલ સહિતના આક્ષેપો કરવામાં આવ્યા છે.
આ એક અજયભાઈ લોરિયા સેવાય સંપત્તિના ફાઉન્ડેશનના ઓલા ઠાઠ કરેલ છે ને જી, સેવાય સંપત્તિ ફાઉન્ડેશન, એ એના નામે ચરી ખાય છે. એ અજયભાઈ લોરિયાએ એક વીડિયો અપલોડ કર્યો છે, તેનો હું વળતો જવાબ આપું છું. મારું નામ છે જયેશભાઈ તુલસીભાઈ કાસુંદ્રા. તો એને એવું કીધું, આવારા તત્વો આવીને મને કાંઈ ખ્યાલ નથી, મારી ઓફિસે તોડફોડ કરી ગયા. તો અજયભાઈ લોરિયા, તમને ખબર ન હોય તો કોઈ એવા ગાંડા માણસ નથી કે કોઈને બિનજરૂરી કોઈ હેરાન કરે. અમારે તમારી પાસે પૈસા લેવાના છે, તમે પૈસા નથી આપતા, આજ બાર મહિના થયા, બરોબર, અને આગલા પૈસાને થયા ત્રણ વર્ષ. તો હું તમારો મેચના સટ્ટાનો ભાગીદાર હતો, એ ભૂલી ના જાતા. એ આ મોરબીની જનતાને હું આ લાઈવ વિડીયોમાં સંભળાવું છું, બરોબર, અપલોડ હું હવે કરીશ અને તમે સાંભળજો કે આ હું જે બોલું છું ને એ મારી ફૂલ તૈયારી છે નગર દરવાજાના ચોકમાં એનો જવાબ આપવાની અને એના ખુલાસા કરવાની પણ. અજયભાઈ લોરિયા મારા ભાગીદાર હતા સટ્ટામાં, પચાસ ટકાના મેચના સટ્ટામાં, અને બીજા અમે ત્રણ જણા ભાગીદાર હતા, ત્રીજા વ્યક્તિનું નામ નથી આપવું. એ વ્યક્તિને આને સિત્તાવીસ લાખ રૂપિયા નથી આપ્યા અને મને ચૌદ લાખ રૂપિયા નથી આપ્યા. અને બીજું રહ્યું બાયોડીઝલ, બે નંબર સામખિયારી ડેલો રાખી અને બે નંબરનો આપણે બાયોડીઝલ વેચતા, એનો પણ હું ભાગીદાર હતો. તમે એમાંય કાંઈ અમને કાંઈ આપ્યું નથી અજયભાઈ, બરોબર છે. હવે બીજી વાત એ રહી કે તમે એવું કીધું કે સજ્જન પર દારૂ પકડાણો તો પેલો એના આ લોકો ટંકારામાં કેસ છે, અહીંયા કેસ છે, એ બધા કેસ અમારા ઉપર છે. તો જનતા જાણે છે કે સજ્જન પર દારૂ પકડાણો તો એ દારૂ કેનો છે અને કેનો હતો અને કેને અમારા નામ ખોલી હતા. એ તમારા જેવા અમારા એક મારા પપ્પાના પરમ મિત્ર જ હતા, સાથે જ બેસતા, બરોબર. એની રહેમ દ્રષ્ટિએથી અમારું એ દારૂમાં નામ આવ્યું હતું.
જિલ્લા પંચાયતના ચેરમેન અજય લોરીયા પર ગંભીર આક્ષેપો લાગ્યા છે. જો કે આ વાયરલ જે વીડિયો છે તે અંગેની બી ઇન્ડિયા પુષ્ટિ નથી કરતું. જે પ્રકારના આક્ષેપ છે, ભાજપ જિલ્લાના ચેરમેન છે અજય લોરીયા, તેમના પર આ ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. ક્રિકેટ સટ્ટા, બાયોડીઝલ સહિતના આક્ષેપો તેમના ઉપર કરવામાં આવે છે. વધુ વિગત અંગે માહિતી મેળવીશું અમારા સંવાદદાતા રફીક અજમેરી પાસેથી. રફીક, જણાવશો શું છે માહિતી સમગ્ર ઘટનાને લઈને?
ભાઈ, મોરબીના સનાળા રોડ પર આવેલી સેવા એ સંપત્તિ ફાઉન્ડેશન નામની ઓફિસમાં અન્ય લોકો દ્વારા તોડફોડ કરવામાં આવી હતી. તે સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં પણ સામે સામે આવી હતી. આ સમગ્ર ઘટનાને લઈને city A division police station મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારબાદ ભાજપ જિલ્લા પંચાયત ચેરમેનના અજય લોરિયા દ્વારા સોશિયલ મીડિયામાં એક વિડીયો પોસ્ટ કરીને તોડફોડ કરનાર જયેશ કાસુંદ્રાને જવાબ આપ્યો હતો. તેમના વળતા જવાબમાં જયેશ કાસુંદ્રાએ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી તેનો વળતો જવાબ આપ્યો હતો, જેમાં અજય લોરિયા અજય લોરિયા સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેમાં ક્રિકેટ સટ્ટા, બાયોડીઝલના ભાગીદાર અજય લોરિયા હોય તેવા ગંભીર આક્ષેપો કર્યા હતા. હાલ આ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ સમગ્ર ઘટના ઘટનાથી મોરબીમાં ચર્ચાઓ ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે. જી
રફીક, જણાવશો આ વિડીયોને લઈને અને જે પ્રકારના ગંભીર આક્ષેપો થયા છે, શું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને આના કોઈ ગંભીર પરિણામો આવી શકે કે કેમ?
જી બિલકુલ, આ સમગ્ર ઘટના હાલ તો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહી છે અને આક્ષેપ પ્રતિ આક્ષેપ એકબીજા પર હાલ તો કરવામાં આવી રહ્યા છે. જી
લોકોમાં સમગ્ર ઘટનાને લઈને કેવી ચર્ચા હાલ જોવા મળી રહી છે?
જી બિલકુલથી હાલ આ સમગ્ર ઘટના પૈસા હાલ તો આ વિડીયો વિડીયોમાં જે કહેવા મુજબ હાલ આ પૈસાની લેતી દેતી બાબતે આ ઓફિસ પર તોડફોડ થઈ હોય તેવું હાલ તો આ સોશિયલ મીડિયાના વિડીયાથી હાલ તો જણાઈ રહ્યું છે. જી.
ખૂબ ખૂબ આભાર રમી રફીક સમગ્ર માહિતી બદલ. તો જયેશ કાસુંદ્રાએ અજય લોરિયા પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે. જો કે બી ઇન્ડિયા આ વિડીયોને લઈને પુષ્ટિ નથી કરતું, પરંતુ ગંભીર આક્ષેપનો જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેને લઈને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ અસર કરી શકે છે, કારણ કે તેમની પૈસાની લેતી દેતીને લઈને આ સમગ્ર વાત કરવામાં આવી છે અને આક્ષેપો પણ લગાવવામાં આવ્યા છે.